નવરાત્રીમાં કિન્નર પાસેથી એક રૂપિયાનો સિક્કો લેનારનું શું થાય હે? નવરાત્રી આ શબ્દ સાંભળતા જ આપણા હૃદયમાં શ્રદ્ધા, ભક્તિ અને ઉમંગનો સાગર હિલોળા લેવા લાગે હે. આ માત્ર એક તહેવાર નથી, પરંતુ આદિશક્તિમાં દુર્ગાની આરાધનાનું, શક્તિની ઉપાસનાનું અને આસુરી શક્તિઓ પર દૈવી શક્તિના વિજયનું નવ દિવસીય મહાપર્વ હે. શરદ ઋતુના આગમન સાથે સમગ્ર વાતાવરણ માતાજીના આગમનની સુગંધથી મહેકી ઉઠે હે. ઘટસ્થાપના સાથે શરૂ થતા આ પર્વમાં દરેક દિવસમાં દુર્ગાના એક વિશિષ્ટ સ્વરૂપને સમર્પિત હોય હે. શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી, આ નવે દેવીઓ બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિના પ્રતીક હે. આ નવ દિવસો દરમિયાન ભક્તો ઉપવાસ, પૂજા, અર્ચના, યજ્ઞ અને ગરબારાસ દ્વારા માતાજીને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે હે. એવું માનવામાં આવે હે કે આ સમયગાળામાં બ્રહ્માંડમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ અત્યંત તીવ્ર હોય છે. આ દિવસોમાં કરવામાં આવેલી પૂજા, દાન અને પુણ્યનું ફળ અનેક ગણું વધી જાય છે. મંત્રોચ્ચાર અને ભક્તિમય વાતાવરણને કારણે પૃથ્વી પર એક દૈવી લોકની રચના થાય છે. આવા શુભ અને પવિત્ર વાતાવરણમાં કેટલાક એવા ઉપાયો અને પરંપરાઓ પણ છે, જેનું પાલન કરવાથી વ્યક્તિના જીવનમાં આવતી મુશ્કેલીઓનો અંત આવી શકે છે અને ભાગ્યના બંધ દરવાજા ખુલી શકે છે. આ પરંપરાઓમાંથી એક અત્યંત ચમત્કારિક અને ગુપ્ત પરંપરા છે, કિન્નર સમુદાય સાથે જોડાયેલી, અને તે એ નવરાત્રિના પાવન દિવસોમાં તેમના દ્વારા આશીર્વાદ રૂપે પ્રાપ્ત થયેલો એક રૂપિયાનો સિક્કો. હવે આપણે મુખ્ય પ્રશ્ન પર આવીએ છીએ કે નવરાત્રિના પવિત્ર દિવસોમાં જો કોઈ કિન્નર પ્રસન્ન થઈને તમને એક રૂપિયાનો સિક્કો પોતાના હાથથી આપે તો તેનું શું ફળ મળે છે? શાસ્ત્રો અને માન્યતાઓ અનુસાર આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ ભાગ્યોદયનો એક સ્પષ્ટ સંકેત છે. એક અખૂટ ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ. કહેવાય એ કે જે વ્યક્તિને નવરાત્રિમાં કિન્નર પાસેથી આશીર્વાદ રૂપે સિક્કો મળે એ તેના જીવનમાંથી આર્થિક તંગી હંમેશા માટે દૂર થઈ જાય છે. આ સિક્કોમાં લક્ષ્મીના આગમનનો સૂચક છે.
તે વ્યક્તિ માટે આવકના નવા સ્ત્રોત ખુલે હે, વેપારમાં વૃદ્ધિ થાય હે, નોકરીમાં પ્રમોશન મળે હે અને રોકાયેલું ધન પરત મળે હે. આ સિક્કો એક ચુંબકની જેમ ધનને આકર્ષિત કરવાનું શરૂ કરે હે. બે. દુર્ભાગ્યનો નાશ અને સૌભાગ્યનો ઉદય. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી ખરાબ સમયમાંથી પસાર થઈ રહી હોય, દરેક કાર્યમાં નિષ્ફળતા મળતી હોય, તો આ સિક્કો તેના માટે સંજીવની બુટ્ટી સમાન હે. કિન્નરના આશીર્વાદ અને મા દુર્ગાની કૃપાથી તેનું દુર્ભાગ્ય સૌભાગ્યમાં પરિવર્તિત થવા લાગે હે. જીવનમાં આવતા અવરોધો આપોઆપ દૂર થવા લાગે હે. ત્રણ. કર્જ મુક્તિ અને આર્થિક સ્થિરતા. જે લોકો દેવાના બોજ નીચે દબાયેલા હે, તેમના માટે આ ઉપાય અત્યંત કારગર સાબિત થાય હે. આ સિક્કાની ઊર્જા એવી પરિસ્થિતિઓનું નિર્માણ કરે હે કે વ્યક્તિ ધીમે ધીમે દેવામાંથી મુક્ત થઈ જાય હે અને તેના જીવનમાં આર્થિક સ્થિરતા આવે હે. ચાર. નકારાત્મક શક્તિઓ અને ખરાબ નજરથી રક્ષણ. કિન્નર દ્વારા આપવામાં આવેલો આ સિક્કો માત્ર ધન જ નથી આપતો, પરંતુ એક સુરક્ષા કવચનું પણ કામ કરે છે. તેને ઘરમાં કે પોતાની પાસે રાખવાથી ખરાબ નજર, તંત્રમંત્ર અને અન્ય નકારાત્મક શક્તિઓની અસર થતી નથી. ઘરનું વાતાવરણ સકારાત્મક અને સુખમય બને છે. પાંચ. ગ્રહ દોષનું નિવારણ. ખાસ કરીને જેમ આપણે ચર્ચા કરી, આ ઉપાય બુધ ગ્રહને અત્યંત બળવાન બનાવે છે. તેનાથી કુંડળીમાં રહેલા બુધ સંબંધિત દોષોનું નિવારણ થાય છે, જેનાથી વ્યક્તિની નિર્ણય શક્તિ મજબૂત બને છે અને તે સાચા સમયે સાચા નિર્ણયો લઈને જીવનમાં સફળતા પ્રાપ્ત કરે છે. સિક્કો મેળવવાની અને તેને સિદ્ધ કરવાની સાચી વિધિ. આ ચમત્કારિક ફળ મેળવવા માટે સિક્કો પ્રાપ્ત કરવાની અને તેને સાચવવાની એક ચોક્કસ વિધિ છે. જો આ વિધિનું પાલન ન કરવામાં આવે તો તેનું સંપૂર્ણ ફળ મળતું નથી. દાનની ભાવના. સૌ પ્રથમ તમારે કિન્નર પાસેથી સિક્કો માંગવાનો નથી. તમારે નવરાત્રિના કોઈપણ દિવસે, ખાસ કરીને બુધવારે, શુદ્ધ મન અને શ્રદ્ધા સાથે કિન્નર સમુદાયને તમારી યથાશક્તિ દાન કરવું જોઈએ. દાનમાં લીલા રંગના વસ્ત્રો, પૈસા, અનાજ, ફળ કે મીઠાઈ આપી શકાય છે. યાદ રાખો, દાન એવી ભાવનાથી કરો કે તમે ઈશ્વરના એક વિશિષ્ટ સ્વરૂપની સેવા કરી રહ્યા છો. સ્વેચ્છાએ મળવો જોઈએ સિક્કો. જ્યારે તમે તેમને નિસ્વાર્થ ભાવે દાન આપો છો અને તેઓ તમારા પર પ્રસન્ન થાય છે, ત્યારે તેઓ પોતે જ તમને આશીર્વાદ આપવા માટે તેમના પાકીટમાંથી કે હાથમાંથી એક, બે, પાંચ કે દસ રૂપિયાનો સિક્કો કાઢીને આપે છે.
આ સિક્કો બળજબરીથી કે માંગવાથી લેવાનો નથી. તેમના હૃદયમાંથી નીકળેલા આશીર્વાદ સાથે જ્યારે તે સિક્કો તમને મળે હે, ત્યારે જ તે ચમત્કારિક બને હે. સિક્કાનું શુદ્ધિકરણ અને પૂજન. તે સિક્કાને ઘરે લાવીને સૌ પ્રથમ ગંગાજળ અથવા શુદ્ધ પાણીથી ધોઈ લો. ત્યારબાદ તેને ઘરના મંદિરમાં માતાજીની મૂર્તિ કે તસવીર પાસે સ્થાપિત કરો. નવરાત્રિના બાકીના દિવસોમાં જ્યારે પણ તમે પૂજા કરો ત્યારે તે સિક્કાની પણ પૂજા કરો. તેના પર કંકુ, હળદર, ચોખા અને ફૂલ અર્પણ કરો. ધૂપદીપ બતાવીને મા લક્ષ્મી અને મા દુર્ગાના મંત્રોનો જાપ કરો. આ કરવાથી તે સિક્કો અભિમંત્રિત અને સિદ્ધ થઈ જાય છે. સિક્કાને સાચવવાની રીત. નવરાત્રિના અંતિમ દિવસે, એટલે કે દશેરાના દિવસે, તે સિક્કાને એક લીલા કે લાલ રંગના રેશમી કપડામાં બાંધી દો. લીલો રંગ બુધ ગ્રહનું પ્રતીક છે અને લાલ રંગ માતાજીની શક્તિ અને સૌભાગ્યનું. ત્યારબાદ આ પોટલીને તમારી તિજોરી, ગલ્લો, પૈસા રાખવાનું કબાટ અથવા તમારા પર્સમાં હંમેશા માટે રાખી દો. આ ઉપાય કરતી વખતે રાખવાની સાવચેતીઓ. આ ઉપાય જેટલો શક્તિશાળી છે તેટલી જ સાવચેતી રાખવી પણ જરૂરી છે. ક્યારેય અપમાન ન કરવું. ભૂલથી પણ ક્યારેય કોઈ કિન્નરનું અપમાન ન કરો, ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં. તેમનું અપમાન કરવું એ સીધું બુધ ગ્રહને ક્રોધિત કરવા બરાબર છે, જે તમારા ભાગ્યને બરબાદ કરી શકે છે. ખોટી વસ્તુઓનું દાન ન કરવું. કિન્નરોને ક્યારે સ્ટીલના વાસણ, જૂના કપડાં, પ્લાસ્ટિકની વસ્તુઓ કે તેલનું દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓનું દાન અશુભ માનવામાં આવે છે અને તેનાથી નકારાત્મક પરિણામ મળી શકે છે. શ્રદ્ધા અને વિશ્વાસ. કોઈ પણ ઉપાય ત્યારે જ ફળે છે જ્યારે તેને પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરવામાં આવે. મનમાં શંકા રાખીને કરેલું કાર્ય ક્યારેય સફળ થતું નથી. નવરાત્રિનું આ મહાપર્વ આપણને શક્તિની ઉપાસના અને સકારાત્મક ઉર્જાને ગ્રહણ કરવાનો અવસર આપે છે. કિન્નર પાસેથી આશીર્વાદ રૂપે મળેલો એક રૂપિયાનો સિક્કો એ માત્ર ધાતુનો ટુકડો નથી, પરંતુ તેમાં દુર્ગાની શક્તિ, માં લક્ષ્મીની કૃપા અને બુધ ગ્રહના સકારાત્મક પ્રભાવનું એક જીવંત પ્રતીક છે. જો સાચી વિધિ અને શુદ્ધ મનથી આ ઉપાય કરવામાં આવે તો વ્યક્તિના જીવનની તમામ આર્થિક અને અન્ય સમસ્યાઓનો અંત આવે છે અને તેનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે.
આ નવરાત્રિએ ચાલો આપણે સૌ કિન્નર સમુદાય પ્રત્યે સન્માનની ભાવના કેળવીએ અને તેમના આશીર્વાદથી આપણા જીવનને ધન્ય બનાવીએ. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને અંત સુધી જોવા માટે આપ સૌનો હૃદયપૂર્વક આભાર.